આપણી દીકરીની બહેનપણી કોઈકને કોઈક આવતી હોય છે. એણે જે વાત કરી કહેતા કહેતા લીલાબેન ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. સારું, તો એક કામ કરી લે, રડી લે, પછી મારી જોડે શાંતિથી વાત કરજે. ત્યાં સુધી હું આજનું છાપું વાંચી લઉં. પહેલાં તમે મારી વાત તો સાંભળો. આપણે બંને દીકરીઓ દુઃખી છે, એમાં રડવા જેવું કંઈ જ નથી. બંને દીકરીઓએ જાતે જ એમનો જીવનસાથી પસંદ કર્યો છે. તું જ કહે, આપણા પ્રેમમાં શું ખોટ હતી? આપણે કેટલા જતનથી સાચવી હતી દીકરીઓને. પાણી માગ્યું, તમે દૂધ હાજર કર્યું હતું, મને ખબર છે. કહેતા તો અશોકના મોઢા પર સ્મિત આવી ગયું. તમને તો બસ દરેક વાત હસી કાઢવાની ટેવ પડી ગઈ છે, પણ હું એક મા છું, તમે નહીં સમજો. અશોકભાઈ બોલે છે, તમે સ્ત્રીઓ એમ સમજો છો કે દુનિયાભરની લાગણીઓ તો તમારામાં જ છે? પુરુષ લાગણીઓ વ્યક્ત કરતો નથી એટલે અમને દિલ નથી આપ્યું? તું એમ સમજે છે કે આપણી દીકરીઓ રિદ્ધિ અને સિદ્ધિએ ભાગીને લગ્ન કર્યા એનું મને દુઃખ નથી? એમને યોગ્ય પાત્ર પસંદ કર્યો હોત તો આપણે બંનેના ધામધૂમથી લગ્ન કર્યા હોત. જેવા એમના નસીબ. આજે એમની બહેનપણી કહેતી હતી કે પતિને તડકામાં સેલ્સમેન તરીકે રખડતો જોયો હતો. જ્યાં જાય ત્યાં તેની વસ્તુઓ જોવાને બદલે લોકો એને કાઢી મૂકતા, કહેતા કે અમારે ઊંઘ બગડે છે. ત્યારબાદ અપશબ્દો બોલતા. મને ખબર છે એ 2 મહિનાથી ઘરનું ભાડું પણ ભરી શક્યા નથી. હવે એને ઘર ખાલી કરવાનો વારો આવવાનો છે. એના મા બાપ તો છે નહીં, અનાથ આશ્રમમાં રહીને મોટો થયો છે. એનું આ દુનિયામાં કોઈ નથી, એટલે એને યોગ્ય સલાહ પણ આપે કોણ? તૈયાર નાસ્તા બજારમાંથી લાવીને રહેશે એના કરતાં રિદ્ધિ જાતે ઘેર નાસ્તો બનાવતી હોત તો નફો વધી જાય. એને તો કોલેજના પહેલા વર્ષમાં 18 વર્ષ પૂરા થતાં લગ્ન કરી લીધા. એણે તો માત્ર રૂપ જોયું, તે તો દેખાવમાં સાક્ષાત કામદેવનો અવતાર જ લાગે, પણ હવે તો ઘણું મોડું થઈ ગયું. સુખી નથી. એના પતિને તો કામ કરવું ગમતું જ ન હતું. એના શોખ તો દિવસે ને દિવસે વધતા જતા હતા. એના બેફામ ખર્ચને કારણે એના પપ્પાએ પણ પૈસા આપવાના બંધ કર્યા. એના પપ્પાની બજારમાં આબરૂનો ભરપૂર લાભ ઉઠાવ્યો. શરૂઆતમાં તો લોકો ફરિયાદ કરતા ન હતા, પણ જ્યારે એના પપ્પાને ખબર પડી ત્યારે એને ઘરની બહાર કાઢ્યો. આખરે એ ચાની લારીએ ચાના કપ રકાબી ધોવાનું કામ કરે છે. આમ પણ કોણ નોકરી આપે? હવે તમે જ કહો, આપણા પ્રેમમાં શું ખામી હતી? આપણા પ્રેમમાં તો કંઈ ખામી ન હતી, પણ એક ઉંમરે શારીરિક આકર્ષણ હોય, એમાંય પૈસાદાર કુટુંબની છોકરી મળતી હોય તો એ લોકો વિચારે કે મહેનત કર્યા વગર પૈસા મળશે. પરંતુ હવે તમે બંને જણાને બોલાવીને થોડી મદદ કરો. આખરે આ બધા પૈસા આપણે છેલ્લે છોકરીઓને જ આપવાના છે ને? તો તેના જરૂરિયાતના સમયે આપો. પૈસા આપવા સામે તો મને કંઈ જ વાંધો નથી, પણ એના કારણે એ વધુને વધુ આળસુ બની જશે.
એમને થોડી મહેનત મજૂરી કરવા દે, એમની આળસ જાય પછી વિચારીશ. બંને દીકરીઓ લાડકોડમાં ઉછેરેલી છે. પૈસાનું મહત્ત્વ સમજવું જ પડશે. પણ મારાથી એમનું દુઃખ જોવાતું નથી તો શું હું એમને દુઃખ જોઈને રાજી થાઉં છું? મને પણ ઘણું દુઃખ થાય છે, પરંતુ એમને ખબર પડવી જોઈએ પૈસા કઈ રીતે કમાવાય છે. આપણે છત્રછાયામાં ઉછરેલી દીકરીઓને તેમને તેમની ભૂલ સમજાવવી જોઈએ. આપણા સંસ્કારને કારણે આપણે એમને છૂટાછેડાની પણ સલાહ આપીએ તો તેટલું જ બોલતા અશોકભાઈની આંખો પણ ભીની થઈ ગઈ. દુઃખના દિવસો એટલા જલ્દી પસાર થતા નથી કે જેટલા જલ્દીથી સુખના દિવસો પસાર થાય છે. એક દિવસ રિદ્ધિ અને સિદ્ધિ બંને સંપર્ક કરીને મા બાપને મળવા આવ્યા અને પોતે વર્ણન કરવા લાગ્યા. ત્યારે તેના પપ્પાએ કહી દીધું, તમે બંને જણા કંઈક ને કંઈક કામ કરવા સમર્થ છો. પછી એ બ્યુટી પાર્લરનો કોર્સ હોય કે ટિફિન બનાવવાના હોય, ચારે જણા નાની મોટી મજૂરી કરી શકો. સાથે ભણવાનું પણ ચાલુ કરો. તમે ધારો એ કરી શકો છો. એવું જરૂરી નથી કે તમે જિંદગીથી હારીને તે મા બાપ પાસે મદદ માંગવા આવો. જે ખુમારીથી ઘર છોડ્યું એ ખુમારી મુજબ કમાવાનું ચાલુ રાખો. પણ મારી પાસે મદદ માટે ન આવતા. બંને છોકરીઓના ગયા બાદ ચોધાર આંસુએ રડી પડી. સંતાનને તો ડર હોય પણ કહેવાય છે ને કે કડવું ઓસડ પણ મા બાપ જ પીવડાવે. પિતાના ઘેરથી પાછા ફર્યા બાદ બંને બહેનોએ નક્કી કર્યું કે તેને કામ કરવાનું ચાલુ કર્યું અને સિદ્ધિએ મહેંદી ક્લાસ ચાલુ કર્યા. બંને જણાએ એમના પતિને આગળ ભણવાનું પ્રોત્સાહન આપ્યું તથા 1થી 7 ધોરણના ટ્યુશન કરવા માંડ્યા. આવક વધતી હતી પણ એ મકાન ભાડા તથા દૂધ શાકમાં જતા રહેતા. કરોડપતિ બાપનો દીકરો હતો અને એના પપ્પાએ ઘરમાં આવવાની મનાઈ કરી હતી. એને થતું કે મારે ભણવાની શી જરૂર છે, આખરે તો પપ્પાના પૈસા છે, આપણે બેસવાનું છે ને એટલી નાનપણથી પૈસા વાપરવાની ટેવ પડી ગઈ હતી. કશું કહેવાય નહીં. એને તો એને સમજણ ના હતી. જોકે એના પપ્પા કાયમ કહેતા, તારે ભણવું જ પડશે, કારણ કે એક ભણેલી વ્યક્તિ ધંધો કરે અને એક અનાથ વ્યક્તિ ધંધો કરે એમાં ઘણો ફેર પડે છે. તે અનાથ હતો, એને તો એ પણ ખબર ન હતી કે કુટુંબ એટલે શું. સિદ્ધિએ કહ્યું, તમને અનાથાશ્રમમાં ઘણા ગૃહ ઉદ્યોગો શીખવાડ્યા છે, જેવા કે અગરબત્તીઓ બનાવવી, પગલૂછણિયા, મીણબત્તી, કાગળમાંથી ફૂલ બનાવવા, એ બધું ક્યારે કામ લાગશે? તમારામાં ઘણી આવડત છે, એનો ભરપૂર ઉપયોગ કરો. જો કે બંને જમાઈઓ ધીરે ધીરે સારું એવું કમાયા. તેના પતિને તો વારસામાં ધંધાની આવડત મળેલી હતી. તેથી એક દિવસ સિદ્ધિએ જ કહ્યું કે તમે નાના પાયે લોન લઈને ધંધો ચાલુ કરો. મારા પપ્પા પણ ધંધો કરે છે એટલે મને પણ થોડી ઘણી કાંઈ આટીઘૂટી ખબર પડે છે. હું તમને મદદ કરતી રહીશ. જ્યારે ખબર પડી કે બંને જમાઈ અને દીકરીઓ રાત દિવસ જોયા વગર સખત મહેનત કરે છે, ત્યારે એમના પત્નીએ કહ્યું, આપણે ત્યાં પૈસાની ક્યાં ખોટ છે? તમે દીકરીઓને મદદ કેમ નથી કરતા? તેમની તકલીફો સાંભળી મને પણ ગમતું નથી. બોલતા લીલાબેનની આંખમાં આંસુ આવી ગયા.
તે જોઈને અશોકભાઈ બોલ્યા, યોગ્ય સમયે જોઈશું. સમય વગર આપેલ વસ્તુની કિંમત જ ના રહે. મને પણ બંને છોકરીઓ ખૂબ વહાલી છે. ધર્મ આપણને યોગ્ય સમયે યોગ્ય પ્રાર્થના કરવાનું શીખવાડે છે. સમય વગર કરેલી મદદ વ્યસ્ત થઈ જાય અને જમાઈ આળસ છોડીને કામ કરશે ત્યારે જ આપીશ. મિલકત ઉડાવી દેશે અને આપણી દીકરીઓ દુઃખી થઈ જશે. ત્યારે ખબર પડી કે બંને જમાઈઓ મહેનત કરવા માંડી છે. ત્યારે એક દિવસ બંને દીકરીઓ અને બંને જમાઈ ઘેર બોલાવી બંને જણાને બબ્બે ચાવી આપતા બોલ્યા, એક ચાવી તમારા ફ્લેટની છે અને બીજી ચાવી જીઆઈડીસીમાં તમારા માટે તે કારખાના કર્યા છે એની છે. તમે ભાડા ભરવામાંથી મુક્તિ છો, પરંતુ તમારે બંને જણાએ દર મહિને અમને નિયમિત 5,000 આપવાના રહેશે. તમે બંને જણાએ ઘર છોડીને લગ્ન કરવાની ભૂલ કરી, પણ હવે ભૂલને કારણે દરેક મા બાપની ઈચ્છા હોય કે અમારો સંતાન અમારા કરતાં સવાયો નીકળે. તમે પણ મારા કરતાં વધુ કમાઈ તમારી ભૂલને તમે સુધારી અમારા આશીર્વાદ સદૈવ તમારી સાથે જ છે. દીકરીઓ તથા જમાઈઓ ઘરની બહાર નીકળતા ભૂલો સુધારવાનો દ્રઢ સંકલ્પ કરીને નીકળ્યા. ત્યારે લીલાબેને કહ્યું, તમે દીકરીઓને દર મહિને 5,000 આપવાનું કેમ કહ્યું? આપણે પૈસાનું શું કરવાનું છે? આપણે પૈસાની જરૂર નથી. આ પૈસા હું એમના નામે મૂકી દઈશ. એ બહાને બચત થાય અને ભવિષ્યમાં એ પૈસા એમને જ કામ લાગે. આખરે આ બધું જ એમનું જ છે ને? આ તો એમણે કરેલી ભૂલની સજા છે. કહેતા કહેતા અશોકભાઈ હસી પડ્યા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ રીતે વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે આભાર માનું છું. ધન્યવાદ.